અને આ જે વિચાર આવ્યો છે, અરર મારાથી ખોટું કર્મ થઈ ગયું, મારાથી આ કર્મ કેવી રીતે થાય કે એક ઋષિને મેં મરેલો સર્પ એમના ગળામાં આપ્યો છે, પણ હવે કર્મ થઈ ગયું. એમ કહેવાય ને કે જીભથી નીકળેલું શબ્દ અને થઈ ગયેલું કર્મ કોઈ દિવસ પાછું આવતું નથી. એટલે જ્યારે પણ વચન બોલીએ ને તો વચન વિવેકી જે નરને નાર રે, સનકાદિક લાગે એને પાય રે. હા, ભક્તિ રે કરવી જેને રાક થઈને રહેવું, મેલવું અંતરનું અભિમાન રે. હા, એટલે ક્યાંય વચન આપીએ ને, ક્યાંય બોલીએ ને તો વિચાર કરીને બોલવાનો, વચન આપીએ તો વિચાર કરવાનો. અહીંયા પરીક્ષિત રાજાએ વિચાર કર્યો છે કે મારાથી ખોટું કર્મ થયું છે. બીજી તરફ અહીંયા જે શમીક ઋષિ નદીમાં ગંગાજીમાં સ્નાન કરી રહ્યા હતા, એમને જ્યારે સમાચાર મળ્યા કે મારા પિતાનું અપમાન થયું છે, મરેલો સર્પ ગળામાં નાખવામાં આવ્યો છે, શમીક ઋષિએ હાથમાં ગંગાજીને જળ લીધું છે અને આ મંજલીને મૂકીને કીધું છે, જેણે જેણે મારા પિતાનું અપમાન કર્યું છે ને એ રાજાને આજથી સાતમા દિવસે તક્ષક નાગ કરજો અને એમનું મૃત્યુ થજો. આમ શ્રાપ દીધો છે શમીક ઋષિએ અને પોતે જઈને પિતાજીના ગળામાંથી શ્રાપ ઉતારીને પિતાજીની સામે ઊભા રહ્યા છે. જ્યાં શૃંગી ઋષિને ખબર પડી છે, તપમાંથી તે જાગૃત થયા છે, ખબર પડી છે કે પોતાના દીકરાએ રાજાને શ્રાપ દીધો છે, ત્યારે શૃંગી ઋષિને દુઃખ થયું છે અને કીધું છે, બેટા રાજા છે ને એ તો આપણા પિતા ગણાય, રાજા છે ને એ તો પ્રદેશના લોકોનો બાપ ગણાય, એને આપણાથી શ્રાપ ન દેવાય બેટા દીકરા. પણ હવે તો શ્રાપ દેવાઈ ગયો છે અને દીધેલો શ્રાપ ક્યારેય પાછો ન વળે, કરવું શું? ત્યારે શૃંગી ઋષિએ પોતાના એક શિષ્યને મોકલ્યો છે. જઈને પરીક્ષિતજીને એક સમાચાર આપવામાં આવ્યા છે કે તમને શમીક ઋષિ દ્વારા શ્રાપ આપવામાં આવ્યો છે, સાતમા દિવસે તક્ષક નાગ કરડશે અને તમારું મૃત્યુ થશે. અને જ્યાં આ સમાચાર મળ્યા છે ત્યાં પરીક્ષિતજીએ એક વિચાર કર્યો છે કે મેં જે કર્યું છે ને એનું આ જ પરિણામ હોવું જોઈએ. પોતે પોતાના શ્રાપને ગ્રહણ કર્યો છે, પોતે પોતાનું રાજ્ય સોંપ્યું છે પોતાના દીકરાઓને જન્મે જઈને, અને પોતે રાજ્ય છોડીને ગંગા કિનારે આવ્યા છે અને આવીને પોતે દર્ભના આસન પર બિરાજમાન થયા છે. પરીક્ષિતજી ત્યાં બિરાજમાન થયા છે. જ્યાં ખબર પડી છે કે પરીક્ષિતજીએ અહીંયા આસન ગ્રહણ કર્યું છે ને ત્યાં બધા જ ઋષિ મુનિઓ ગંગા કિનારે આવવા માંડ્યા છે. અને એવા સમયે પરીક્ષિતજી રાજાની સામે સુખદેવજી મહારાજ પધાર્યા છે, જે વ્યાસજીના દીકરા છે. અને આવા સુખદેવજી મહારાજ જે 12 વર્ષના છે અને એકદમ તરુણ અવસ્થામાં છે, જેને ક્યારેય માયા લીપાતી નથી, એવા સુખદેવજી મહારાજ આવીને ઊભા છે. અને એમને પ્રણામ કરીને પરીક્ષિતજી મહારાજે કીધું છે કે પ્રભુ, આજથી 7 કે જેના દ્વારા મરનાર વ્યક્તિ જો પોતે આ કથાને શ્રવણ કરે ને તો એનો બેડો પાર થાય, એની ગતિ થાય, એને ફરી ફરીને પૃથ્વી પર માના ગર્ભમાં આવવું ના પડે. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. હા, ફરી ફરીને જન્મ, ફરી ફરીને જઠરમાં, માના પેટમાં, ગંદકીમાં આવવાનો આ જે ચક્કર છે ને આવવા જવાનું, એ આપણે પોતે જાતે જ બંધ કરી શકીએ, આપણે મુક્તિ મેળવી શકીએ. પણ મુક્તિ જો તમારે જોઈતી હોય તો, મારે નથી જોઈતી. હું અહીંથી મારી વ્યાસપીઠથી હંમેશા એક જ વસ્તુ માંગુ છું, મારે વૃંદાવનમાં જન્મ જોઈએ છે, મારે ભૂદેવ બનવું છે, પુરુષ બનવું છે આવતા જન્મે, અને મારે મારા વાલાના ભાગવતના ગુણગાન ગાવા છે. હું ક્યાંય કોઈ એક વાત પણ, એક શબ્દ પણ કૃષ્ણ સિવાય કશું ના વિચારું, મારે એવો જન્મ જોઈએ છે. મારે જન્મે જન્મે મારા કૃષ્ણના ગુણગાન ગાવા છે.